જય સરદાર. હું છું દિનેશ બામ્ભણીયા. તમામ patidar યુવાનોને મારા જય patidar, જય સરદાર. આજે ગુજરાત નામદાર કોર્ટ દ્વારા રાજદ્રોહના કેસોના આરોપમાંથી અમને મુક્ત કરવામાં આવ્યા છે. આ આરોપમાં hardik patel, હું દિનેશ બામ્ભણીયા, ચિરાગ પટેલ, કેતન પટેલ અને અલ્પેશ કથિરિયા સાથે અમરીશ પટેલનું નામ લેવામાં આવ્યું હતું. દસ વર્ષના સંઘર્ષ પછી આજે આ કેસ પાછો ખેંચવામાં આવ્યો છે, ત્યારે હું દિલથી અને હૃદયથી એ પરિવારોનો આભાર માનું છું કે જેમના દીકરાઓ શહીદ થયા છે. જે પરિવારોને લીધે આજે ગુજરાતના તમામ patidar યુવાનો સહિતના સમગ્ર બિન અનામત વર્ગના યુવાનોને આર્થિક રીતે લાભો મળી રહ્યા છે. એમને દસ ટકા અનામતનો પણ લાભ મળી રહ્યો છે અને વય મર્યાદાનો લાભ મળ્યો છે. સાથે સાથે ઘણા બધા લાભો મળતા વિદ્યાર્થીઓને થયા છે. મિત્રો, આ આંદોલનમાં હજારો યુવાનો, લાખો યુવાનોએ, માતાઓએ, બહેનોએ, દીકરીઓએ અને વડીલોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો, ત્યારે સમગ્ર દેશમાં આપણે એક નમૂનારૂપ દાખલો બેસાડી શક્યા છીએ કે patidar આંદોલનથી સમગ્ર દેશના સવર્ણ સમાજને દસ ટકા અનામતનો લાભ મળ્યો છે. પરંતુ આની સાથે સાથે હજુ ઘણા બધા યુવાનો ઉપરના કેસોની વિગતો અમને મળી રહી છે. અમે વારંવાર મીડિયા અને સોશિયલ મીડિયા માધ્યમથી તમામ યુવાનો અને તમામ લોકોને જાણ કરી રહ્યા છીએ કે કેસની વિગતો અમને મોકલવામાં આવે. ટોટલ સાડા ચારસોથી વધારે એફઆઈઆર ગુજરાત સરકારે બે હજાર સત્તર પહેલા વિડ્રોલ કરવાનો નિર્ણય કર્યો હતો અને પછીની જે બસો ને એંસી જેટલી ફરિયાદો, એટલે બે હજાર સત્તરથી બે હજાર ઓગણીસના પીરિયડમાં જે થઈ હતી, એ પણ પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો હતો. છતાં પણ ઘણી જગ્યાએ કોર્ટના સ્ટે હોવાના લીધે અથવા તો જે આરોપી છે એમના તરફથી કોર્ટમાં સમન્સો બજાવવામાં ન આવ્યા છતાં અને જેમાં ચાર્જશીટ નથી થઈ એવા કેસો હજુ ઘણી જગ્યાએ પેન્ડિંગ હોય એવા સમાચારો અમને મળી રહ્યા છે. ગઢ ગામના યુવાનો માટે ખાસ કરીને મારો સંદેશ છે કે બે હજાર ચોવીસના આઠમા મહિના આસપાસ ગઢ ગામના કેસો પણ પરત ખેંચવા માટેનો અભિપ્રાય અહીંથી સરકારે નામદાર પાલનપુર કલેક્ટરને મોકલી આપ્યો છે. મારી એક વિનંતી છે કે જો આપને આ બાબતે કંઈ પણ પ્રકારની તકલીફ પડતી હોય, સમજ ના પડતી હોય અથવા ક્યાંક અટવાતા હોય તો અમારો સંપર્ક કરવો જોઈએ અને ખોટી રીતે કોઈ પણ યુવાનો કે બેન દીકરીઓ કે આમાં જે જેને સમાજના લોકો છે એમને જે આરોપી બનાવ્યા છે તેને કોર્ટના ધક્કા ન ખાવા પડે એવા અમારા પ્રયાસો છે. patidar આંદોલન થકી સમાજે અમને ઘણું બધું આપ્યું. સમાજે અમને એવી જગ્યાએ બેસાડ્યા કે આજે અમે સમાજના એક કોઈ પણ કાર્યમાં અમે આગેવાની લઈ રહ્યા છીએ.
patidar સમાજ એટલે અમારું હાઈકમાન્ડ છે. patidar સમાજ અમારા માટેનું એક જે નમૂનારૂપ જેને કહેવાય કે અમને એક ઓળખ આપી છે, એવા સમાજ માટે અમે શું કરી શકીએ, સમાજના યુવાનો માટે અમે શું કરી શકીએ, એવા અમે હંમેશા પ્રયાસો કરતા રહીએ છીએ. બે હજાર પંદરને લઈને આજે દસ વર્ષનો સમય થવા આવ્યો છે, ત્યારે છેલ્લા પાંચ વર્ષથી અમે વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ, સમાજના યુવાનોને પડતી મુશ્કેલીઓ અને જે કંઈ સરકારી યોજના કે સરકારી પરીક્ષાઓમાં જે તકલીફો પડી રહી છે તેના માટેના અમે પ્રયાસો કરી રહ્યા છીએ કે દીકરા દીકરીઓ એમાં અટવાય નહીં. આ આંદોલન થકી ઘણા બધા યુવાનો ફોરેનમાં પણ ગયા છે અને વિદેશમાં ગયા પછી ત્યાં પોતાની અભ્યાસ અને પોતાની ઈચ્છા મુજબ ડિગ્રીઓ મેળવી રહ્યા છે. ઘણા બધા યુવાનો હજુ પણ આવતી પેઢી આપણા માટે એક પડકારરૂપ પેઢી સમય છે, ત્યારે દરેક યુવાનો સરકારી યોજનાનો લાભ લે, પડતી મુશ્કેલીઓનો તમારા વિસ્તારના, તમારા તાલુકાના અથવા જિલ્લાના આગેવાનો સુધી વાત પહોંચાડે અને આ વાત સરકાર સુધી પહોંચે એવા હંમેશા પ્રયાસો કરતા રહ્યા છીએ. આ તકે હું ફરીથી જે યુવાનોએ, જે લોકોએ ગુજરાતમાં patidar આંદોલનમાં સહયોગ આપ્યો, દરેક સમાજો, કોઈ પણ સમાજો patidar સમાજની માંગણી સાથે વિરોધમાં નથી, ત્યારે હું દરેક સમાજનો પણ આ તકે આભાર માનું છું. ઘણું બધું સંઘર્ષ, ઘણું બધું ગુમાવ્યા પછી patidar સમાજને એક દસ ટકા અનામતનો લાભ મળ્યો, ત્યારે જે કંઈ એક સમય હતો અને જે એક મુવમેન્ટ ચાલતી હતી, એટલે કહેવાય ને કે એક આ આંદોલન નહીં પણ એક સમગ્ર ગુજરાતના માટે એક અભિયાન હતું કે જેને લઈને લોકોને ફાયદો થાય. ગુજરાત સરકારના તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, એમણે પણ ઘણા બધા પ્રયાસો કર્યા અને એક હજાર કરોડની એમવાયએસવાય યોજના આપી. સમયાંતરે જે જે પરિસ્થિતિઓ સામનો કરવો પડ્યો અને જે પરિસ્થિતિઓ બની એ મુજબ બે હજાર સત્તરમાં વિજયભાઈ રૂપાણી સરકારે પણ કેસો ઘણા બધા પરત ખેંચ્યા અને આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સહિતના ઘણા બધા patidar સમાજના આગેવાનો, અન્ય અન્ય સમાજના આગેવાનોએ આ કેસો પરત ખેંચવા માટેનું જે મહેનત કરી એના માટે હું એમનો આભાર માનું છું. પરંતુ સૌથી મોટો શ્રેય કોઈ પણને જાય છે તો તાલુકા જિલ્લા કન્વીનરો, patidar સમાજના એ યોદ્ધાઓ કે જેણે ઝંડો લગાડ્યા હતા, કોઈને કોઈ જગ્યાએ patidar આંદોલનમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપ્યો હતો. સામાજિક સંસ્થાઓથી માંડીને જે કંઈ વડીલોએ આમાં પ્રયાસો કર્યા હતા. એક સમય એવો હતો કે patidar આંદોલન એટલે એક રાજકીય પરાકાષ્ઠા સુધી વાત પહોંચી ગઈ હતી કે સમાજના લોકોના મતભેદો પણ એમાં ઊભા થયા હતા. પરંતુ આજે એમાં એસપીજી હોય, પાસ હોય કે તમામ આગેવાનો એક સમાજને કંઈક મળે એના માટેના પ્રયાસો કરતા હતા અને એ પ્રયાસોમાં મહદઅંશે આપણે સફળ થયા છીએ. ત્યારે patidar આંદોલન થકી મળેલા લાભો લોકો સુધી પહોંચે, દરેક વ્યક્તિ સુધી પહોંચે એના માટેના પ્રયાસો પણ યુવાનો દ્વારા થાય અને આગેવાનો દ્વારા થાય. આ તકે માં ઉમિયાધામ મંદિર ઊંઝા અને ખોડલધામ મંદિર કાગવડનો પણ હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે કંઈ બાકીની ઘણી બધી સંસ્થાઓ અને ઘણા બધા આગેવાનોએ આ પોલીસ કેસ પાછા ખેંચવા માટેના પ્રયાસો કર્યા હતા. ખાસ જે પરિવારોના દીકરા અને શહીદ પરિવારો જે ગુમાવ્યા છે તેમને હંમેશા અમારી ઉપર એમનું ઋણ રહેશે, patidar સમાજ માથે એનું ઋણ રહેશે અને એ શહીદીને ક્યારેય ભૂલાય નહીં એવા પ્રયાસો ગુજરાતના તમામ યુવાનો કરે. ખાસ કરીને અત્યારે જ્યારે અમારો કેસ પાછો ખેંચાયો છે ત્યારે હજુ પણ જે કંઈ લોકોના કેસ બાકી છે, અમારી પાસે સુરતથી, મહેસાણાથી, પાલનપુરથી યાદીઓ આવી રહી છે, એ તમામ કેસો પરત ખેંચાશે એ અમે એની પાછળ છીએ અને અમારી જવાબદારી સાથે અમે આજે તમને સોશિયલ મીડિયાથી કહી રહ્યા છીએ કે થોડો કદાચ સમય લાગશે પણ તમામ કેસો પાછા ખેંચાઈ જશે. કારણ કે અમારો મુખ્ય અભિગમ એ છે કે યુવાનો કોઈ પણ આ કે આંદોલનને લઈને જેલમાં અથવા એની પર કોઈ કાર્યવાહી ના થાય. patidar આંદોલન થકી મળેલા લાભો મેળવવા માટે તાલુકાના જિલ્લામાં અમે સેન્ટરો પણ ઊભા કરી રહ્યા છીએ. સામાજિક સંસ્થાઓના સહયોગથી ઘણા બધા યુવાનો આજે સરકારની નોકરીમાં પણ લાગ્યા છે, ત્યારે એ યુવાનોને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમને જે લાભ મળ્યો છે એ લાભ બીજા યુવાનો સુધી પહોંચે એના માટેનું ચેનલ રૂપ કામ આપ સૌ કરશો. આજે રાજદ્રોહના કેસની જજમેન્ટ આવ્યું છે ત્યારે ગુજરાત સરકાર સાથેના જે કંઈ બીજા પ્રશ્નો છે એના માટે પણ રજૂઆતો, યોગ્ય રજૂઆતો થશે. કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં જોડાયું છે, કોઈ પણ પક્ષ સાથે જોડાયું છે, એને ધ્યાને ન લેતા હું ફરીથી આપને કહું કે આંદોલન સુધી તમામ યુવાનોએ ખંતથી કામ કર્યું છે અને દિલથી કામ કર્યું છે અને દસ ટકા અનામત મળ્યા પછી જે કંઈ લોકોએ રાજકીય કે અન્ય પક્ષનો સહકારો લીધો હોય કે રાજકીય સ્ટેન્ડ લીધું હોય તો પણ એક સમાજ માટે સારી વાત છે, કારણ કે એ રાજકીય પ્રતિનિધિત્વ પણ સમાજનું એ ત્યાં કરશે. કયા પક્ષમાં છે, કયા વિષયમાં છે એ બહુ મહત્વનું નથી, પણ યુવાનો થકી ગુજરાતના patidar યુવાનોને કંઈક ને કંઈક લાભ મળતા રહે એવી નવી પેઢીઓને પણ એક માર્ગદર્શન મળે એવું આ આંદોલન હતું. અને આ આંદોલનમાં જોડાયેલા તમામ પરિવારના લોકો, તમામ દીકરા દીકરીઓ અને ભાઈઓ બહેનોનો હું ખુલથી આભાર માનું છું. અને ફરીથી આપને કહું છું કે હજી જે સમાજે અમને નામ આપ્યું છે એનું ઋણ અમે સમાજ ઉપરથી ઉતારવાના, ઋણ ઉતરે એમ નથી, પણ છતાં પણ અમે પ્રયાસો કરી રહ્યા છીએ કે સમાજને આનો ખૂબ ને ખૂબ વધારેમાં વધારે લાભ મળે. સામાજિક પ્રશ્નોમાં હંમેશા સાથે મળીને લડીશું. રાજકીય વિષય અલગ છે, પોતપોતાની વિચારધારા સાથે જોડાયેલા લોકો જ્યારે સમાજની વાત આવે છે ત્યારે ખંભે ખંભો મિલાવીને આ આંદોલન આપણે એક જીત તરફ લઈ ગયા હતા. એટલે ક્યારેય પણ સામાજિક વિષય ઉપર અલગતા ન કરવી અને સમાજના કોઈ પણ કાર્યમાં કોઈ પણ વ્યક્તિ સમાજની વાત લઈને આવે, ચાહે કોઈ પણ પક્ષમાંથી આવે, અને જો તમને એમાં સમાજનો લાભ દેખાતો હોય તો એમાં મદદ કરવી જોઈએ, એવું મારું વ્યક્તિગત અને અંગત મત છે. આજે ઘણા બધા યુવાનો આ આંદોલન થકી ગુજરાત અને સમગ્ર ભારતમાં નામનાઓ મેળવી ચૂક્યા છે. એમને પણ વિનંતી કરું છું કે આપ સમાજે આપણને આપેલી વસ્તુનો ઋણ ઉતારવાનો પ્રયાસ કરી અને આપણા આંદોલનથી અને સામાજિક આપણા કોઈ પણ આપણા સ્ટેન્ડથી કોઈ પણ વ્યક્તિને ફાયદો થતો હોય અથવા કોઈનો આપણે પ્રશ્નનો હલ કરી શકતા હોય તો એવો પ્રયાસ હંમેશા કરવો જોઈએ. જય patidar, જય સરદાર, જય મા ઉમા ખોડલ.